Hello friends, welcome to Taste Temptation Gujarati. આજે હું તમારા માટે લઈને આવી છું ઇન્સ્ટન્ટ મેંદુવડાની રેસીપી. આને બનાવવામાં ફક્ત પાંચથી દસ મિનિટનો ટાઈમ લાગે છે અને એટલા ક્રિસ્પી હોય છે, બહારથી અંદરથી સોફ્ટ હોય છે કે જેને ખવડાવશો એ તમને એમ જ કહેશે કે હવે બીજી વાર દાળ પલાળવાની પીસવાની ઝંઝટ નહીં કરતી, સીધી આ જ બનાવી દેજે. એટલા પરફેક્ટ આ બને છે. ચા સાથે લો, ચટણી સાથે લો, નાસ્તામાં લો, બધી રીતે આ મસ્ત લાગે છે. તો બહારથી તમને ક્રિસ્પી છે એ પણ તમને દેખાડું છું. જુઓ, લુકિંગ વાઇઝ તમે જોઈ શકો છો કેટલા પરફેક્ટ છે. કોઈ ન કહી શકે કે આપણે આને ઇન્સ્ટન્ટ બનાવ્યા છે. અને હા, એક સિક્રેટ વસ્તુ કહું, આપણે આને બ્રેડમાંથી બનાવ્યા છે. તો બ્રેડમાંથી આને કેવી રીતે બનાવવાના છે એના માટે આખો વિડીયો જોજો. પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો આ ઇન્સ્ટન્ટ મેંદુવડા બનાવવા માટે મેં ગેસ ઉપર પેન ચડાવ્યું છે અને પેનમાં આપણે એક વાટકી અત્યારે પાણી લીધું છે. હવે તેના અંદર આપણે થોડું જીરું નાખી દેવાનું છે. એક મોળું મરચું છે ઝીણું સમારેલું તે નાખી દઈશું. આના સાથે જ તમે ચાહો તો ફ્રેશ કોકોનટને છીણીને પણ થોડું એક બે ચમચી લઈ શકો છો. અત્યારે કોથમીર પણ નાખી દીધી છે સમારેલી. અને હવે સ્વાદ પ્રમાણે મીઠું. અહીંયા સ્વાદ પ્રમાણે એટલે તમારે સાચવીને લેવાનું છે, કારણ કે આપણે બ્રેડ ક્રમ્સનો ઉપયોગ કરવાના છે અને બ્રેડમાં ઓલરેડી મીઠું હોય છે. તો આપણે ફક્ત આગળ જે વસ્તુઓ નાખવાના છે એના પ્રમાણનું ખૂબ જ સાચવીને ઓછું મીઠું નાખવું. અને હવે મારા પાસે બ્રેડ ક્રમ્સ ડબ્બો ભરીને હોય છે. આના પહેલાં પણ મેં ઘણી રેસીપીઓમાં તમને જણાવ્યું છે કે મારા ઘરમાં બ્રેડ ક્રમ્સ રેગ્યુલરલી બનીને પડ્યા જ હોય છે ડબ્બો ભરી ભરીને, અને એટલે જ મને આવું કંઈ અવનવી વાનગીઓ સૂઝે છે કે બનાવતી રહું, કારણ કે બ્રેડ ક્રમ્સ એટલા બધા છે એનો ઉપયોગ શું કરવી ઉપયોગ કરીએ આપણે. તો મેં અહીંયા વન થર્ડ કપ જેટલા બ્રેડ ક્રમ્સ લીધા છે. હું ઓછી ક્વોન્ટિટીમાં બનાવી રહી છું એટલે મેં તમને નાની ક્વોન્ટિટીનું જ માપ જણાવ્યું છે. વન થર્ડ કપ જેટલું મેં બ્રેડ ક્રમ્સ લીધું છે અને જેટલું બ્રેડ ક્રમ્સ લીધું એટલો ને એટલો આપણે રવો લેવાનો છે. રવાની જગ્યાએ તમે ચોખાનો લોટ પણ લઈ શકો છો. અને અહીંયા આગળ આપણે મિક્સ કરીશું. મને પાણી ઓછું લાગી રહ્યું છે તો અહીંયા અડધી પોણી વાટકી હું ફરી વખત પાણી નાખી દઈશ. તો થોડું પાણી બીજું ઉમેરી દીધું છે અને હવે બરાબર આને ચડવી લઈશું. હવે પાણી બધું ખતમ થાય અને સરસ એક લોટ જેવું બંધાઈ જાય, એટલે કે આપણો ઉપમા હોય ને એ રીતનું બની જાય ત્યાં સુધી આપણે આને ચડવવાનું છે. ફ્રેન્ડ્સ, હું નજીકના ટાઈમમાં જ લાઈવ આવવાની કોશિશ કરીશ. મેં મારા કોમ્યુનિટી પોસ્ટમાં પણ નાખ્યું હતું કે કયા ટાઈમે હું લાઈવ આવું. મેં ત્રણ ટાઈમ પણ તમને આપ્યા હતા, પણ એક જ વ્યક્તિ એમાં કોમ્યુનિટી પોસ્ટમાં આવીને પોતાનો પોલ આપ્યું છે, એટલે કે પોતાનો વોટ આપ્યો છે. તો પ્લીઝ એમાં જઈને તમે વોટ આપો, જેથી મને ખ્યાલ આવે કે મારે ક્યારે આવવું જોઈએ, કયા સમય પર હું વધારે આવી શકું. જે ટાઈમ માટે વધારે મને વોટ આવશે એ એ ટાઈમે હું લાઈવ આવવાની કોશિશ કરીશ. તો અહીંયા જુઓ, આપણું ફક્ત ત્રણ મિનિટ કે ચાર મિનિટમાં આપણું આ તૈયાર થઈ ગયું છે. હવે આને ગેસ પરથી નીચે ઉતારી ઠંડુ કરી લઈશું. તો થાળીમાં મેં આને સારી રીતે ઠંડુ કરી લીધું હતું, ફેલાવીને આને ઠંડુ કરી લેવાનું છે. અને ત્યારબાદ હવે હાથમાં આપણે થોડું તેલ લગાડી હાથને ચીકણા કરી લેવાના છે, જેથી કરીને આ રવો આપણા હાથમાં ચોંટે નહીં. તો મેં હાથમાં તેલ લગાડી લીધું છે અને હવે આને સારી રીતે મસળી લેવાનું છે. આપણે આમાં બ્રેડનો ઉપયોગ કર્યો છે એટલે જ્યારે તમે આને મસળશો તો એક જ મિનિટમાં આ સરસ લોટ જેવું થઈ જાય છે. તો જો લોટ જેવું થઈ ગયા પછી હું આના લુવા કરી રહી છું, એટલે કે બોલ્સ બનાવી લઈએ. જે પણ સાઇઝના મેંદુવડા તમારે બનાવવા હોય એ પ્રમાણે તમે બોલ્સ બનાવજો. તો અહીંયા મારા આટલામાંથી પાંચ બોલ્સ બન્યા છે અને પાંચ મીડિયમ સાઇઝના આપણા મેંદુવડા બનવાના છે. તો બોલ્સને બરાબર બંને હથેળી વચ્ચે આ રીતે ફેરવીને અને ચપટું કરી લેવાનું છે અને ત્યારબાદ આંગળીની મદદથી હોલ કરી લેવાનો છે અને અંગૂઠાને આંગળીઓની મદદથી સારી રીતે આને શેપ આપી દેવાનો છે. ખૂબ જ આરામથી આપણે આને હેન્ડલ કરી શકીએ છીએ. જુઓ કેટલો પરફેક્ટ શેપ આવ્યો છે. આ રીતે જ હું બાકીના બધા મેંદુવડા તૈયાર કરી લઈશ. તો બધા જ મેંદુવડા મેં સારી રીતે એનો શેપ આપી દીધો છે અને ચાલો હવે આપણે આને ડીપ ફ્રાય કરી લઈએ. તો તળી લઈએ. તળવા માટે મેં અહીંયા તેલ મૂક્યું છે. પહેલાં આપણે થોડો લોટનો ટુકડો નાખીને ચેક કરવાનું છે. તો જુઓ આપણા તેલનું ટેમ્પરેચર હજુ નથી આવ્યું, પણ થોડી વારમાં જ તમે જોયું કે ગોળી ઉપર આવી ગઈ છે, એટલે આપણું ટેમ્પરેચર પરફેક્ટ છે. હવે આપણે મેંદુવડામાં તળવા માટે મૂકી શકીએ છીએ. આ મેંદુવડા તરીને ઉપર નથી આવતા અને આ મેંદુવડા તમને એમ પણ નહીં લાગે કે એકદમ આ તો હેવી છે, એવા પણ નહીં લાગે. આપણે રવો વાપર્યો છે એટલે હેલ્ધી તો છે જ, સાથે જ બ્રેડ ક્રમ્સ લીધા છે એટલે એનો એક સદુપયોગ પણ થઈ ગયો છે. ઓછા મસાલામાં ઝટપટથી તૈયાર થઈ જાય છે. બાળકોને ટિફિનમાં આપવું હોય કે સવારના નાસ્તામાં લેવા હોય, તમે આને ચોક્કસથી ટ્રાય કરી શકો છો. આને તળાતા લગભગ ત્રણથી ચાર મિનિટનો સમય લાગે છે. મીડિયમ ફ્લેમ ઉપર આને પહેલાં એક બાજુથી કલર આવે ત્યારબાદ જ એને પલટી કરવાનું છે અને અલટી પલટી કરીને આપણે આને ગોલ્ડન કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો સરસ હવે ગોલ્ડન કલર આવી ગયો છે અને હવે આપણે આને તેલમાંથી બહાર કાઢી લઈએ. નજીકથી પણ તમને બતાડું છું, જુઓ કેટલો સરસ દેખાવ અને કેટલો સરસ કલર આવ્યો છે અને એટલા જ સરસ ટેસ્ટી પણ છે અને ખસ્તા પણ છે. તો બધા જ આપણે તેલમાંથી બહાર કાઢી લઈએ. તો તૈયાર છે આપણા ઇન્સ્ટન્ટ બ્રેડમાંથી બનતા એવા મેંદુવડા. અને તમે નાળિયેરની ચટણી સાથે, ટોમેટો સોસ સાથે કે ચા સાથે પણ સર્વ કરી શકો છો. રાત્રે બનાવીને ડબ્બામાં ભરી દો અને સવારે ખાલી ફ્રાય કરીને આપો તો પણ તમે કરી શકો છો. સમયની બચત થાય છે. મસાલા ખૂબ જ ઓછા છે એટલે કોઈ પ્રિપરેશન કરવાની જરૂર નથી પડતી. તો I hope આજની આ રેસીપી તમને પસંદ આવી હશે. પસંદ આવી હોય તો લાઇક, શેર, કમેન્ટ્સ કરવા ના ભૂલતા. મળીએ આવી જ કોઈ અવનવી વાનગીઓ સાથે, ત્યાં સુધી આવજો.